ફરી એકવાર આપણા ગુજરાતમાં એક પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી નાખી. રાત્રે ઊંઘની ગોળીઓ આપી અને ગળું દબાવ્યું અને હંમેશા માટે કબરમાં દફન કરી દીધો. આ ચોંકાવનારી ઘટના છે વડોદરાના તાંદલજા વિસ્તારની, જ્યાં પ્રેમમાં આંધળી બનેલી પત્નીએ પ્રેમી સાથે મળીને પતિનું કામ તમામ કરી નાખ્યું. 30 વર્ષીય ગુલબાનુ તોસીફના પ્રેમમાં હતી, પરંતુ પતિ વચ્ચે આવતો હતો. પ્લાન મુજબ ગુલબાનુએ પહેલાં તેના પતિ અને દીકરાઓને ઊંઘની ગોળી આપી, પછી રાત્રે 12 વાગ્યાના અરસામાં ગળું દબાવીને પ્રેમના પથમાં આવતો કાંટો કાઢી નાખ્યો. બીજા દિવસે સવારે પરિજનોને થયું કે ઇરશાદનું મોત કુદરતી રીતે થયું છે. પરિજનોએ દફનવિધિ કરી નાખી, પરંતુ તેઓને ગુલબાનુ પર શંકા ગઈ અને મોબાઈલ તપાસ્યો તો તેમના મોબાઈલમાંથી તોસીફ સાથેના ફોન કોલ મળી આવ્યા. પછી તરત જ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ફરિયાદના આધારે કબરમાંથી લાશ બહાર કાઢી અને પોસ્ટમોર્ટમ માટે મોકલી, ત્યારે ખબર પડી કે ઇરશાદનું મોત ગળું દબાવવાથી થયું હતું. પોલીસે જ્યારે ગુલબાનુની સઘન પૂછપરછ કરી ત્યારે સમગ્ર હકીકત જણાવી દીધી અને પોતાના જ બોયફ્રેન્ડ સાથે મળીને પતિની હત્યા કરી હોવાની વાત કબૂલી લીધી.
જે મૃત્યુ પામેલા એની ઉંમર 30 વર્ષ હતી અને એનું હેલ્થ બહુ સારું હતું, તો એનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું છે એમ કરીને એમને મૃત્યુ બાદ દફનવિધિ કરેલી. તો એમને શંકા જતી હતી કે આ મારો ભાઈ આવી રીતે ના મૃત્યુ પામી શકે, કારણ કે એની ઉંમર નાની છે અને સ્વાસ્થ્ય સારું હતું. ત્યારબાદ અમારી આગળ આ રજૂઆત કરી કે અમને શંકા છે કે અમારા ભાઈનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી, પરંતુ આ એક કોઈ કોન્સ્પિરસી છે. તો એ દફનવિધિ થયેલા બાદ અમે લોકોએ મામલતદાર રૂબરૂ આખા આ લાશનું બહાર કાઢવામાં આવી હતી. પછી એનું પીએમ પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરવામાં આવેલું હતું. એની જાણવા જોગની તપાસ શરૂ કરવામાં આવી કે આ મૃત્યુ કુદરતી મૃત્યુ નથી. પીએમ રિપોર્ટમાં જ એવું જ જાણવા મળ્યું છે કે આ મૃત્યુ કુદરતી નથી, પરંતુ એને મર્ડર છે.